જોઈ લો ભાઈ, આવડું આ મેન સ્થાનક છે. અને હવે આપણે જઈએ છીએ, આ વાય છે, અહીંયા વાયના દર્શન કરો મિત્રો. માતાજીનો કાંક અહીંયા કાંક વાયની અંદર કાંક સમસ્કાર માતાજીએ કાંક પરસો પૂરેલો છે.
બીજું દડવા જોવો તો ધોળા ઢસાની પાસે ખાંડોડી વાયમાં માં રાંદલ બેઠા છે. લીમડાનો સાયો છે પણ.
હાલો મિત્રો, ફરી વખત તમારું નવો બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ રાંદલમાંના દડવા ગામ. તો મિત્રો જો અહીંયા વાયની માલમાં માતાજી બેઠા છે, તમને અહીંનું દર્શન કરાવીશ મિત્રો. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો ચાલો જઈએ આપણે અંદર અને સૌ સાથે મળી કરી રાંદલમાંના દર્શન મિત્રો. ચાલો મિત્રો જઈએ આપણે, વાયમાં બેઠા છે અને પડખે વાય હોતે છે. આપણે વાયમાં તમને હું દર્શન કરાવીશ મિત્રો. તો ચાલો મિત્રો જઈએ. જો અહીંયા છે આપણે રાંદલમાં જે આપણે મેન સ્થાનક છે, માતાજી તો અહીંયા જ ઉતર્યા છે. આ વાયની અંદર જો અહીંયા છે મિત્રો, જોઈ લો મિત્રો, તમે દર્શન કરો મિત્રો. તો આ એના પૂંજારી છે. આપણે થોડુંક અહીંયા માતાજીના કઈ સમયે અહીંયા માતાજી પ્રગટ થયેલા છે, તો આપણે આ પૂંજારી પાસેથી આપણે થોડુંક ઇતિહાસ જાણી. તો પેલા તમારે જય માતાજી, તમારું નામ શું છે?
જીવ.
જયુભાઈ. જયુભાઈ છે. તો આપણે જયુભાઈ પાસેથી આપણે આ માતાજીનો થોડોક ઇતિહાસ વિશે આપણે જાણીએ. તો માતાજીને પ્રગતિ કેટલા સમય પહેલા થઈ હતી?
બસો વર્ષ ઉપર.
બસો વર્ષ પહેલા. એના દર્શન જોઈ લો. અહીંયા જે અહીંયા જ મૂર્તિ માતાજીને જો અહીંયા ચાંદીમાં મૂર્તિ બેહારેલી છે ને માતાજી અહીંયા જ પ્રગટ થયા હતા. અને પડખે અહીંયા પછી વાય છે, તો વાયને તમને દર્શન કરાવીશ મિત્રો. અને જો આ મેન સ્થાનક આવડવા છે, જોઈ લો ભાઈ, આવડું આ મેન સ્થાનક છે. અને હવે આપણે જઈએ છીએ, આ વાય છે, અહીંયા વાયના દર્શન કરાવો મિત્રો. માતાજીનો કાંક અહીંયા કાંક વાયની અંદર કાંક સમસ્કાર માતાજીએ કાંક પરસો પૂરેલો છે, તો આપણે વાયના તમને દર્શન કરાવીશું. અને આનો શું ઇતિહાસ છે, આપણે અહીંના જે પૂંજારી છે, મહંત છે, આપણે બાપુ પાસે જઈએ છીએ અત્યારે. અને આ પૂંજારી છે એમને અત્યારે માહિતી બહુ નથી, એટલે આપણે જઈએ છીએ અત્યારે વાયના દર્શન કરાવો. તો ચાલો મિત્રો આપણી સાથે. અને અહીંયા સૂર્ય ભગવાન.
સૂર્ય ભગવાન, એને ચાંદલો કરવાનો માતાનો, પછી તમારે પછી આ માંદડી આવે, ઘરમાં કોઈને હાથ પગ માથું દુખતું હોય તો મટી જાય.
જો ભાઈ અહીંયા તમે આવો તો અહીં પેલા વાયની માતાજી અહીં દર્શન કરીને આવો, એટલે અહીંયા રાંદલમાં બિહારેલ છે અને અહીંયા સૂર્ય ભગવાન છે. તો અહીંયા રાંદલમાંને સાંડલો કરવાનો રહેશે તમારે અને સૂર્ય ભગવાનને સાંડલો કરવાનો. તમારા ઘરમાં કોઈને માથું હાથ પગ દુખતા હોય તો જો અહીંયા ભગત બેઠા છે, આ તમને કંઠી કેટલા ને હવે દસ રૂપિયાની કંઠી આપે.
દસ રૂપિયા વીસ વર્ષ થઈ ગયા.
વીસ વર્ષથી આ ભાઈ અહીંયા કંઠી વેચે છે. આ ભાઈ જોજો. અને અહીંયા પડખે છે આ ભાઈ બેઠા છે, એમની બધી બાજુમાં ત્યાં અહીંયા નજીક વાય છે, તો માતાજીનો વાય.
વાય માતાજીની
તો અહીંયા શું ઇતિહાસ શું બની ગયેલો છે?
વાયમાંથી રાંદલમાં પ્રગટ થયા અને એના મૂર્તિ થઈને બેસી ગયા. એના સાડા પાંચસો વર્ષ થયા.
સાડા પાંચસો વર્ષ થયા. હા, અને આ માતાજીનો શું ઇતિહાસ શું છે વાય વિશેનો કઈ?
કઈ નહીં, માં છોકરું એક બાળક ઝીલી લીધું, પછી ને મૂર્તિ થઈને બેસી ગયા.
હા
ના માતાજીનો લીમડો, આખા લીમડામાં એક ડાળ મીઠી.
હા આવડિયા આ લીમડો, આ એક ડાળ છે માતાજીની માથે છે, એ ડાળ
એના લીમડાને સાડી પાંચસો વર્ષ થયા, માતાજીને સાડી પાંચસો વર્ષ.
લીમડાને સાડી પાંચસો વર્ષ છે અને માતાજીને સાડી પાંચસો વર્ષ છે. માતાજીની જ્યારે પ્રગટ આવડે હા એ વખતે.
એ
તો ઠીક છે ભાઈ, માહિતી આપી બદલ ખૂબ આભાર. જય માતા. આવડ્યા વાય છે રાંદલમાંની અને માતાજી તો આમાંથી પ્રગટ થયા હતા. આમાં જે છોકરો પડી ગયો તો માતાજી લેવા ગયા હતા ને, માતાજી લેવા ગયા હતા ને આમાંથી નીકળે સીધા એ આપણે વાયમાં તમને જે દર્શન કરાવ્યા, માતાજી ત્યાં મૂર્તિ થઈને બેસી ગયા છે. જોઈ લો મિત્રો, આ રીતની અહીંયા વાય છે. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં તમે આ નીકળો, આ દાદરા ચડો ને એટલે એક્ઝેક્ટ જો આવડી આ વાય છે. જો આ ભાઈ અહીંયા માથે જ બેઠા છે, આવડી આ વાય છે. માતાજી આમાં સાડી પાંચસો વર્ષ થયા અને હકીકતે અહીંયા દાખલો બની ગયેલો છે મિત્રો. તો મિત્રો હજી અહીંયા ઘણા એવા મંદિર છે, તમને ન્યાને હું દર્શન કરાવીશ મિત્રો. પુસ્તક લેવા હોય તો અહીંયા જગ્યાની બહાર જ્યાં વાય છે એની નજીક એક્ઝેક્ટ બાજુમાં ત્યાં મળી જશે તમને જે પણ લેવું. અને અહીંયા છે પડખે છે સૂર્યનારાયણનું મંદિર છે, તો ત્યાંને તમને દર્શન કરાવીશ. અને આ માતાજીનો શું ઇતિહાસ છે આ રથમાં? આ
હા, માતાજી દસ હજાર વર્ષ તપમાં ગયા હતા.
દસ હજાર વર્ષ પહેલા તપમાં ગયા હતા એકલા.
હા, એકલા. પછી એમનું બીજું જે રૂપ રહ્યું ને એ શું
હા, આ બીજું તો હવે આ શરીફળનું માન્યતા એવું છે કે ભાઈ કોકને ઘરમાં માથું દુખતું હોય,
અડધું માથું દુખતું હોય ને, હા, તો એ એની વિધિ કરવી પડે, ત્રણ રવિવાર રહેવા પડે.
અડધું માથું દુખતું હોય, આધા શીશી કહેવાય ને, એટલે એ આધા શીશી. હા હા હા, ના ના, રહેવા જવું પડે.
રોજ ઉઠીને સવારે નાહી ધોઈને અગરબત્તી પાણી ચડાવવાનું અને એકટાણું કરવાનું, છેલ્લો નકોડો કરવાનો, દૂધ ને ફ્રૂટ, બટેકાનું શાક નહીં ખાવાનું, જૂઠું નહીં બોલવાનું, પછી મટે, એમ એમ ન મટે, વિધિ કરવી પડે.
જોકે આપણે તો હા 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 હા, નો મટે, નો મટે. આ વિધિ કરવી પડે. જો ભાઈ આ જે પૂજારી છે એ તમને માહિતી જણાવી કે આવી રીતે કરો તો આવી રીતે થાય, પણ આપણે તો એક શોખથી જ આપણે અહીં મેકવી છે, બરોબર છે?
હમ હા, તો કોકને તમને કેવું હોય ને કહેવાય.
હા બસ. અને આ જો કે ભાઈ કોકને જો માથું દુખતું હોય તો અહીંયા તમને વીડિયો જોઈ લેજો અમારો, તો આવી રીતનો ઇતિહાસ છે અહીંયા.
હમ
પણ આપણે એક શોખથી જ મેકવી છે કે ભાઈ અહીંયા આવી રીતની માન્યતા છે મિત્રો. જો આ સૂર્યનારાયણ અને અહીંયા જો રથ માથે માતાજી બેઠા છે, જોઈ લો રાંદલમાં.
આ જો આ જૂનો ઇતિહાસ આ લખેલો છે, જોઈ.
અને જો સામેની સાઈડ ભાઈ કેમેરો કરો તો ત્યાં ઝૂમ કરીને ભાઈ ફોટો લઈ લેજો. ભાઈ પહેલા તમે ફરતો આટો મારી લો, પછી માતાજીને એક તરીકે સમરણ કરીને પગે લાગી લેજો. તો અમે તો અમે ફેમિલી સાથે ભાઈ બધા અત્યારે આટો મારીએ છીએ. ભાઈ જો અમે અત્યારે રથ ફરતો આટો મારી લીધો છે અને હવે અત્યારે શરીફળ માતાજીના શરણોમાં ધરી દઈએ છીએ. જય રાંદલમાં. તો ભાઈ જે આ રાંદલમાં જે વાયમાં જે પ્રગટ થયા હતા ને, એટલે અહીંયા જે મોટું મંદિર બનાવ્યું છે અને જો સામે લોટા છે અને પડખે જો પડખે રાંદલમાં છે. તો જોઈ લો, આવી રીતનું અહીંયા મંદિર છે અને પડખે અહીંયા શનિદેવનું મંદિર છે. આપણે ત્યાંના હું તમને દર્શન કરાવીશ મિત્રો, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યો તો પહેલાં એક સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને એક લાઇક કરી દેજો મિત્રો. અને મિત્રો એથી સારો લાગે તો કોમેન્ટ કરી દેજો કે અમારો વિડીયો કે તમને કેવો લાગ્યો મિત્રો. તો ચાલો મિત્રો, આપણે હવે શનિદેવના દર્શન કરવું મિત્રો. અમે આવ્યા એટલે બેન કે પ્રસાદી એમને આમ લેતા જાઓ, આપણે પ્રસાદીના પૈસા નથી લેવાના. તો બેને અમને પ્રસાદી ફ્રીમાં આપી છે. તો તમે મિત્રો અહીંયા આવજો તો અહીંયા પ્રસાદી પ્રસાદી અહીંયા પ્રસાદીનું શું છે આનું?
યથાશક્તિ દાન છે, જે લખાવો.
યથાશક્તિ દાન છે. આ યથાશક્તિ દાન છે, જે તમારે મેકવું હોય, બરોબર છે. તો જો એક્ઝેક્ટ આપણે જે વાયની નજીક આવો તો આ મેન મંદિર છે. તો અહીંયા પ્રસાદી તમને મળી જશે. અહીંયા ફોટા છે રાંદલમાંના અને યંત્ર છે આવડા, જોઈ લો, અહીંયા તમારે મળી જશે.
યંત્ર છે.
તો દડવા આવો તો અહીંયા લેવાનું ભૂલતા નહીં. આપણે અત્યારે જો આ મેન મંદિર છે એની એક્ઝેક્ટ બાજુમાં જ આપણે શનિદેવનું મંદિર છે. તો તમને ત્યાંના દર્શન કરવું આપણે શનિદેવના. તો ચાલો મિત્રો, આ અહીંયા શનિદેવનું મંદિર છે. એટલે અમારે જો આ બેન કે ભાઈ તેલ તો ચડાવવું પડશે, એટલે વિડીયોમાં તમારો વિડીયો હાલ છે આ રીતે. એટલે જો અત્યારે આપણે હવે શનિદેવને તેલ ચડાવી દઈએ છીએ, જોઈ લો.
યુટ્યુબ ચેનલ ઉપર આપો
તો હવે આપણે અત્યારે શનિદેવ
અને લાભ થાય ને તો પાછા તો ફોટા પાડવા આવજો.
અત્યારે આપણે શનિદેવને તેલ ચડાવી દીધું છે. અને તો ભાઈ તમે આવો તો અહીંયા શનિદેવને તેલ ચડાવવાનું ભૂલતા નહીં મિત્રો.
હાલો ત્યારે. હા,
તો અહીંયા દડવાનો ઇતિહાસ તો ઘણો છે મિત્રો. તો જો અમે અત્યારે તેલ ચડાવી દીધું. અને માજી આવડા જે કાળા જે બાંધ્યા છે એ શું છે?
શનિ મહારાજને ચડાવવાનો કાળા કાપડ, કાળું તલ, કાળા અડદ અને શનિ મહારાજનું પૂતળું ચડાવી દેવાનું.
હા
એટલે તમારે.
હા, શું છે ભાઈ તમારું નામ શું છે?
અર્જુન.
અર્જુનભાઈ. અર્જુનભાઈ જો અહીંયા આવો એટલે અર્જુનભાઈની દુકાને ભાઈ તમે આ શરીફળ લેવાનું ભૂલતા નહીં ભાઈ. શું શું આમાં ભાઈ રાખો છો તમે? શું?
શ્રીફળ, ચુંદડી, ચાંદલા, શણગાર, છત્ર,
હા હા, શરીફળનું શું છે? શરીફળ ત્રીસ રૂપિયા.
વીસ રૂપિયા, વીસ વીસ રૂપિયા.
અને સુંદડી વીસ રૂપિયા. અને શરીફળના સુંદડી હારી આવે કે પચાસમાં?
બધું આ પચાસમાં બધું આવી.
તો આ બધું આવી જાય. જો આખો થાળ જ છે. તો ભાઈ અહીંયા આવો એટલે આ ભાઈની અર્જુનભાઈની દુકાને તમે ભાઈ ભૂલતા નહીં લેવાનું. કાકા હા, એમના કારીગર છો અને તમે જ બેહો છો અહીંયા.
હું એનો કારીગર. હા, દરરોજ અહીં બેહું.
હું લ્યો શરીફળનું?
હા, શરીફળના બે રૂપિયા.
શરીફળના વીસ રૂપિયા. બધું આખો
હા, સુંદડી ને બધું જોઈએ તો પચાસનું.
પચાસ રૂપિયા. હા ભાઈ, જો ભાઈ અહીંયા આવો એટલે ભાઈ અર્જુનભાઈની દુકાન આવી તો.
પેંડા છે પચાસ વાળા, સો વાળા.
હા હા, પેંડા હોતે છે ભાઈ, પેંડા ધરવા તો પેંડા હોતે છે અહીંયા. અને જો અહીંયા ઘોડિયા છે ભાઈ, જેને ભાઈ પારણા બંધાવે અને ઘોડિયા હોતે છે આ રીતના. તો ભાઈ ઘોડિયાનું શું છે ભાઈ? પચાસ રૂપિયાનું ભાઈ ઘોડિયું આવશે. અને પગ ચડાવો તો પગે છે. જે કોઈને માનતા રાખેલી હોય તો અહીંયા બધું અર્જુનભાઈની દુકાને મળી જાય છે. અને અહીંયા આવો એટલે એક્ઝેક્ટ માતાજીનું મંદિર છે ને, એક્ઝેક્ટ એને દિવાલને થડ, આ લીમડાની થડમાં જ છે ભાઈ.
આ લીમડો છે એની દુકાનમાં
તો અર્જુનભાઈની દુકાને આવવાનું તમે ભૂલ.